ભારતીય સેના અને 108 સેવાની સંયુક્ત કામગીરીએ લદ્દાખની મુશ્કો ખીણમાં સગર્ભા મહિલાનો જીવ બચાવ્યો. લદ્દાખના દુર્ગમ વિસ્તારમાં ભારતીય સેનાએ અત્યંત પ્રશંસનીય કામગીરીનું પ્રદર્શન કરતા એક ગર્ભવતી મહિલાના જીવનની રક્ષા કરી છે. મુસ્કો ખીણના અંતરિયાળ ગામમાંથી ભારતીય સેનાની 56 ગોરખા રાઇફલ્સ અને ખારબુ દ્રાસની 108 એમ્બ્યુલન્સ સેવાના સંયુક્ત પ્રયાસોથી ઉચ્ચ જોખમ ધરાવતી સગર્ભા દર્દીને સફળતાપૂર્વક બચાવી લેવામાં આવી હતી. આ દર્દીને સમયસર તબીબી સારવાર મળી રહે તે માટે તેમને દ્રાસની પેટા વિભાગીય હોસ્પિટલમાં સ્થાનાંતરિત કરવામાં આવ્યા હતા. આ બચાવ કામગીરી સમર્પણ અને ઉત્કૃષ્ટ સંકલનનું ઉત્તમ ઉદાહરણ હતું. મુશ્કો ખીણ જેવા અત્યંત દુર્ગમ અને પર્વતીય વિસ્તારમાં, જ્યાં વાહન વ્યવહારની સુવિધાઓ મર્યાદિત હોય છે, ત્યાં ઉચ્ચ જોખમ ધરાવતી ગર્ભાવસ્થાના કેસમાં તાત્કાલિક તબીબી સહાય પહોંચાડવી અત્યંત પડકારજનક હોય છે. સેનાના જવાનો અને 108 એમ્બ્યુલન્સ સેવાના કર્મચારીઓએ ત્વરિત કાર્યવાહી કરીને એ સુનિશ્ચિત કર્યું કે દર્દીને કોઈપણ વિલંબ વિના સલામત રીતે હોસ્પિટલમાં પહોંચાડવામાં આવે છે, જે તેમના જીવન રક્ષણ માટે નિર્ણાયક સાબિત થયું. આ સફળ બચાવ અભિયાન ભારતીય સેનાની માત્ર સરહદોની જ સુરક્ષા નહીં, પરંતુ નાગરિકોને કપરા સમયમાં માનવીય સહાય પૂરી પાડવાની પ્રતિબદ્ધતાને પણ ઉજાગર કરે છે. સ્થાનિક નાગરિકો માટે સેના અને કટોકટી સેવાઓ વચ્ચેનો તાલમેલ આશા અને સુરક્ષાનું પ્રતીક બન્યું છે. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે ભારતીય સેનાના જવાનો દેશના કોઈપણ ખૂણામાં અને ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાં પણ લોકોની સેવા માટે હંમેશા તત્પર રહે છે.